મારું નામ ગીતા છે અને હું 34 વર્ષની એક પરિણીત મહિલા છું, પણ હું દેખાવમાં ખૂબ જ નાજુક, જાણે કે 25 વર્ષની વહુ તેવી દેખાવ છું. આજે હું તમને મારી અને મારા છોકરાની એક અસાધારણ ઘટના કહીશ. અને મારા પતિએ થોડા સમય પહેલાં મને મૂકી દીધી હતી, કેમ કે મારા પતિને એક 18 વર્ષની છોકરી સાથે પ્રેમ થઈ ગયો હતો, એટલે તે મને મૂકીને તેની સાથે મેરેજ કરીને તેની સાથે જ રહેવા લાગ્યો હતો. અને આ સાંભળીને તમને પણ નવાઈ લાગશે કે કોઈ 40 વર્ષનો પુરુષ શા માટે કોઈ 18 વર્ષની છોકરી માટે પોતાની પત્નીને મૂકી દે છે, પણ આજકાલનો જમાનો જ એવો છે કે કોઈને પણ કોઈની સાથે પ્રેમ થઈ જાય છે. અને નહીં, તમે માનો કે ના માનો, પણ આ જ દુનિયા હકીકત છે, ભલે જે હોય તે. આપણે આપણી ઘટના તરફ આવીએ તો આ તે દિવસની વાત છે કે જ્યારે હું અને મારો છોકરો અમે બંને અમારી વાડીએ ખેતરમાં કપાસનું વાવેતર કરી રહ્યા હતા. તો ત્યારે અમે સાંજે પણ થવા આવી હતી અને વાદો પણ ગયા હતા અને વરસાદ પણ ગાજી રહ્યો હતા અને થોડી જ વારમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો અને અમે હજી પણ ખેતરમાં જ હતા, એટલે અમે અમારી વાડી તરફ, વાડીની એક નાની ઓરડી છે ત્યાં જતા રહ્યા અને વરસાદ બંધ થવાની રાહ જોવા લાગ્યા હતા. પણ અંધારું પણ થવા લાગ્યું હતું, એટલે અમે આજુબાજુની વાડી તરફ વાહ બધા લોકો તો વરસાદ આવ્યા પહેલાં જ ઘરે જતા રહ્યા હતા. પણ થોડી જ વાર પછી વરસાદ થોડોક ધીમો પડ્યો અને પણ ત્યાં સુધીમાં હું આખી પલળી ગઈ હતી અને અમે ઠંડી પણ લાગવા લાગી હતી. અને ત્યારબાદ અમે તે દરમિયાન મારો છોકરો મારી સાથે થોડુંક અજીબ વર્તાવ કરવા લાગ્યો હતો કે તે મને એક જ ધારો મારી સામે જોઈ રહ્યો હતો અને તેના આવા બતાવના લીધે મને થોડી થોડી અજીબ લાગ્યું અને મને ખબર નહોતી પડી કે આને અચાનક શું થઈ ગયું. એટલે મેં તેને પૂછ્યું કે શું થયું બેટા, તું ઠીક તો છે ને? તો તેણે મને કોઈ પણ જવાબ ન આપ્યો અને મારી સામે જોઈ રહ્યો, જાણે તે કંઈક કહેવા માગે છે પણ કહી શકતો ન હતો. પછી મને લાગ્યું કે ઠંડીના હિસાબે તેના વર્તાવ આવો હશે, એટલે મેં તેને મારી પાસે બોલાવ્યો. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી કરી દેજો, જેથી કરીને નવા વિડીયોનો મેસેજ તમને સૌથી પહેલાં મળી જાય. લીધો, કારણ કે તે ઠંડી ઓછી લાગે અને થોડી વારમાં વરસાદ પણ બંધ થવા આવ્યો હતો, એટલે મેં વિચાર્યું કે હવે આપણે ઘરે જતું જ રહેવું જોઈએ. તે મને કીધું કે ચાલ બેટા, આપણે ઘરે જતા રહીએ. એટલે તે ચૂપચાપ મારી સાથે ચાલવા લઈ ગયો અને રસ્તામાં મને વિચાર આવતો હતો કે આને શું થયું છે, તે આવો હજી વર્તાવ કરે છે. અને હા, પછી મને થયું કે આ બાબતે હું તેની સાથે ઘરે જઈને વાત કરીશ. એટલે મને ખબર પડી એટલે ઘરે પહોંચીને તરત જ મેં તેને પૂછ્યું કે તને શું થયું છે? એટલે બોલ્યો કે મમ્મી, મને માફ કરી દે, પણ મને પણ ખબર નથી કે મને શું થયું હતું અને મને બસ ખાલી ઠંડી લાગી રહી હતી. અને આ સાંભળીને મને થોડી જ વાર રાહત થઈ કે ચાલો બધું ઠીક છે. અને પછી મેં તેને કીધું કે કંઈ વાંધો નહીં, આગળથી હવે ધ્યાન રાખજે અને હા, હવે ક્યારેય પણ આવું ન થાય એટલે પહેલાં મને કહી દેજે. પછી મેં તેને રાત્રે આરામથી સૂવા દીધો અને હું પણ સૂઈ ગઈ. પણ મને એ જ વિચાર આવતો હતો કે શું ખરેખર એવું જ બન્યું હતું? અને ત્યાર પછી મને એવું જ લાગતું હતું કે જે મને કહી રહ્યો હતો, કેમકે ક્યારેક ક્યારેક અમુક સવાલના જવાબ ઓટોમેટિક સામે આવી જાય છે. અને મિત્રો, બીજે જ દિવસે સવારે હું નાસ્તો બનાવી રહી હતી ત્યારે તે ઉઠીને બહાર આવ્યો અને મેં જોયું કે તે એકદમ રોજની જેમ માન્ય હતો. અને પછી અમે બંને પોતાના કામમાં લાગી ગયા હતા. અને થોડી જ વાર પછી મેં તેને પાછું પૂછ્યું કે બેટા, તને ખબર છે કાલે રાત્રે તને શું થયું હતું? તો તે કહેવા લાગ્યો કે થોડી થોડી ઠંડી અને અંધારાના લીધે એવું બધું થયું હતું. પછી હું તેને વધારે પરેશાન કરવા નહોતી માંગતી એટલે મેં વાતને ત્યાં જ પૂરી કરી દીધી અને કંઈ કીધું નહીં કે કંઈ નહીં, જવા દે, ક્યારેક ક્યારેક આપણી સાથે આવું થાય છે જે આપણને પોતાને પણ ખબર નથી હોતી. પછી થોડા દિવસ બધું જ બરાબર ચાલ્યું અને પાછા એક દિવસ વાડીએ કામ કરતા કરતા હતા અને ત્યારે તે અચાનક જ મારી પાસે આવ્યો અને મને કહેવા લાગ્યો કે મમ્મી, મારે તમને એક વાત કહેવી છે. એટલે મેં પૂછ્યું કે બોલ, શું કહેવું છે? ત્યારે તેણે કીધું કે જ્યારે આગલી વખતે વરસાદે મને જે થયું હતું તે મને આવી હાલત જોઈને હું સાંભળી નહોતી શકતી. અને તેની આ વાત સાંભળી હોઈને હું ચોંકી ગઈ અને મારા મનમાં કેટલાક સવાલો થવા લાગ્યા હતા કે શું આ ખરેખર એવું કંઈ હતું હશે કે શું? અને તેની ઉંમર પણ એટલી હતી કે તે ઉંમરમાં ગમે તેમ મન થઈ જાય. એટલે મેં તેને સમજાવ્યું કે બેટા, તારી ઉંમર જેવી છે, આ ઉંમરમાં બધા એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પછી તે માફી માંગવા માંડ્યો અને બોલ્યો કે મમ્મી, હવેથી હું ધ્યાન રાખીશ. અને પછી ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને અમે ધીમે ધીમે તેની ઉંમર વધવા લાગી હતી અને તે બધું જ સમજવા લાગ્યો અને તેની ભાવનાઓનો પણ સાચી રીતે સમજવા લાગ્યો હતો. અને એક દિવસ તે મને કહેવા લાગ્યો કે મમ્મી, હવે નોકરી માટે મારે બહાર મોટા સિટીમાં જવાની જરૂર છે. એટલે મેં તેને પહેલાં તો ના પાડી અને ત્યારબાદ પછી મને વિચાર આવ્યો કે ના ના, તે હોશિયાર છે અને આ પોતાના જીવનમાં આગળ વધવા માંગે છે અને તો હું તેને રોકી ના શકું, એટલે મેં પણ તેને જવા દીધો. અને તે અમદાવાદમાં એક નોકરી કરવા લાગ્યો અને ત્યાં જ એક છોકરી સાથે તેને પ્રેમ થઈ ગયો અને ત્યારબાદ પછી તેણે મને કીધા વગર જ તેની સાથે મેરેજ પણ કરી લીધા હતા. અને તે છોકરી કોણ છે અને કેવી છે કાંઈ પણ જાણવાની કોશિશ પણ ન કરી અને તેને ત્યાં લવ મેરેજ કરી લીધા. અને પછી તેની પત્ની થોડા ટાઈમમાં જ તેના રંગ બતાવવા લાગી હતી અને પછી ખબર પડી કે છોકરી તો મેરેજ કરીને બધાના પૈસા પડાવીને જતી રહે છે. તેણે મારા છોકરાના પહેલાં પણ ઘણા બધા છોકરા સાથે આવું કર્યું હતું. અને પછી મારા છોકરાને સમજાવ્યું કે માં તેના જે મમ્મી કહેતી હતી તે બધું સાચું હતું, પણ હું કંઈ પણ વાત તેને માન્યા વગર જ મેરેજ કરી લીધા. અને પછી તેને કોઈ પણ અફસોસનો પાર ના રહ્યો. મિત્રો, આપણી સ્ટોરી તમને કેવી લાગી? અને હા, સારી લાગી હોય તો એક કમેન્ટમાં કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, તો ત્યાં સુધી આવજો. અને હા, વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર આપ સૌ મિત્રોનો. અને હા, આ સ્ટોરી માત્ર ને માત્ર ખાલી માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. ઓકે, દિલ ઉપર ના લેવું. ગમ્યું હોય તો લાઈક.